રાણકપુર ખાતે ઓગડ કાંકરેજ યુવા જાગીરદાર રાજપૂત કેળવણી મંડળની મિટિંગ યોજાઈ. ઓગડ તાલુકાના રાણકપુર ખાતે ઓગડ કાંકરેજ યુવા જાગીરદાર રાજપૂત કેળવણી મંડળની મિટિંગ યોજાઈ, જેમાં આજ રોજ રાણકપુર ગામની કમિટીની રચના કરવામાં આવી અને ખેસ અને પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે શિક્ષણ ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો, તેમજ કુરિવાજો દૂર કરવા માટે ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી. આવનાર ભરતીમાં સમાજના યુવાનો વધુને વધુ ભરતીમાં જોડાય તે માટે લાઇબ્રેરી તેમજ ચોપડા સહિત કાંકરેજ યુવા જાગીરદાર રાજપૂત કેળવણી મંડળ સહયોગ કરશે તેવું પણ રાજુભા વાઘેલા પ્રમુખશ્રીએ જણાવ્યું હતું. અને ટૂંક સમયમાં મોટો સેમિનાર પણ કરવામાં આવે, ગામે ગામ શિક્ષણ માટે યુવાનોને જાગૃત કરવામાં આવે. ત્યારે આ પ્રસંગે ઓગડ કાંકરેજ યુવા જાગીરદાર રાજપૂત કેળવણી મંડળના તમામ સભ્યો સહિત રાણકપુર ગામના સામાજિક રાજકીય આગેવાનો, યુવાનો, વડીલો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
કારણ કે આ કાર્ય આગળના આગેવાનોએ, આગળના પ્રમુખોએ કરવું પડતું હતું, પણ ક્યાંક ને ક્યાંક પ્રમુખોની સામાજિક રીતે કે નીતિ નિયમોની બહાર રહી કામ કરવાની ક્ષમતા ન હોઈ શકે ત્યારે આ કાર્ય ન થયું હોય. પણ આજે પ્રથમ તો હું આ ગામની અંદર જે નવનિયુક્ત ટીમ ગ્રામ્ય કક્ષાએ આપણે નિમણૂક કરી છે એમને એકદમ જોરદાર તાળીઓથી વધાવીએ. તાળીઓ પાડો એમના ઉપર. શાબાશ. હું પ્રમુખને અને મહામંત્રીને અને સમસ્ત કારોબારી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ ગામને પણ શુભેચ્છાઓ આપું છું. તેમજ મારી સાથે જે ટીમ આવી છે એમને પણ હું એક ટકોર કરીને કહું છું કે આ કાર્યક્રમ ફક્ત રાણકપુર ગામ પૂરતો નથી, આ કાંકરેજના 27થી 28 ગામોની અંદર આપણે ગામે ગામ કરવાનો છે, જેથી કરી સમાજમાં કંઈક નવું થાય અને કંઈક આ સમાજના દીકરા દીકરીઓ ભણી આગળ જાય એવી આશા અને અપેક્ષાઓ લઈને હું નીકળ્યો છું. હું તો આપનાથી નાનો છું, હું પ્રમુખ નથી, કોઈ સાહેબ નથી, આપનું સંતાન છું, આપનો દીકરો છું. ગમે ત્યારે જરૂર પડે અડધી રાતે મને ફોન કરજો, આ ટીમનો કોન્ટેક્ટ કરજો, હું તમારી સાથે રહીશ. હું સાહેબ થવા નથી નીકળ્યો, હું પ્રમુખ થવા નથી નીકળ્યો, પણ ગામના આપણા સમાજના દીકરા દીકરીઓને શિક્ષણમાં આગળ વધારવા માટે અને અન્ય સમાજના શિક્ષણને હરોળમાં લઈ જવા નીકળ્યો છું. ઘણા મને ઓળખે છે, જાણે છે. હું ગાંધીનગર 10 વર્ષ રહ્યો છું. ગાંધીનગરની અંદર દરેક ક્ષેત્ર જોયું છે. કોઈ પણ મારા મિત્ર બેઠા છે અહીંયા, ધંભા શૈલેન્દ્રસિંહ છે, ઘણા બેઠા છે અહીંયા, એમને ખબર છે કે હું કેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ અને ત્યાંથી પાછો આવવાનું કારણ અનેક નથી, એક જ છે, ફક્ત આ સમાજને સુધારવો છે, સમાજમાં શિક્ષણનો વેગ વધારવો છે. ને મારાથી અહીંયા અનેક ઉંમરમાં મોટા હતા કે નહીં, તમારી સામે જોયા છે, ઘણા આગેવાનો છે આ ગામે ગામ, પણ સમાજની ચિંતા કરવા માટે મેં એક માળખું ઊભું કર્યું છે, એક પ્લેટફોર્મ ઊભું કર્યું છે, જેથી કરી આ સમાજને કંઈક નવી દિશા મળે, નવું સૂચન મળે, નવું માર્ગદર્શન મળે. તેના માટે તમારા બધાનો સાથ સહકાર જોઈએ છે. સમાજ સુધરશે, સમાજને સુધારવાળા ઘણા છે, પણ હું તમને ખાતરી આપું છું કે હું કાંકરેજની અંદર આવનારા 5 વર્ષની અંદર શિક્ષણનો વેગ એવો લાવીશ કે આ કાંકરેજની ધરતી ઉપરથી ઓછામાં ઓછા 500 300 500થી 600 છોકરાઓને નોકરી લગાડવાની જવાબદારી અમે લીધી છે.
એ થકી શિક્ષણથી આગળ વધશે. બાકી ગામે ગામ તો આપણે ઘણા રિવાજો કર્યા છે, નીતિ નિયમો બનાવ્યા છે. આના પહેલાં પણ આપણા વડવાઓ પૂર્વજો બનાવ્યા હશે અને બનાવે છે, એમને પણ સરસ કાર્ય કર્યું હતું અને આપણે એ દિશામાં જોડાવાનું છે. પણ હવે જે મેં ટીમની નિમણૂક કરી છે આ ગામની અંદર, એમને પણ એ ટીમના દરેક સભ્યને વિનંતી કરું છું કે આવનારી પરીક્ષાઓમાં આપણા ગામના દીકરા દીકરીઓ કેટલો અભ્યાસ કરી રહ્યા છે, 10મું 12મું, એના પછી શું તૈયારી કરે છે એની માહિતી મને આપજો, જેથી કરી આવનારા સમયમાં એમના માટે એક મોટું સેમિનાર હું કાંકરેજની અંદર કરવા જઈ રહ્યો છું, જ્યાં તમારે બધાને હું આમંત્રણ, હું બીજા જેવું નહીં કરું કે તમને ફોન કરીને કહીશ ને પત્રિકા બસ સ્ટેન્ડ ઉપર આવીને જઈશ આપીને, હું તમારા ગામમાં આવીને જાહેરમાં તમને આમંત્રણ આપીશ કે આવજો ને કાંકરેજની ધરતી ઉપર આપણા યુવાનોને વધાવજો. બીજા જેવું હું નહીં કરું કે ફલાણાથી વાયા વાયા, હું તમારા સમક્ષ આવીશ, તમને આમંત્રણ આપીશ અને કહીશ કે આવો આપણા સમાજના કાર્યક્રમો, આપણા દીકરા દીકરીઓને એમનું મનોબળ વધે શિક્ષણ ક્ષેત્રે, એ કાર્ય કરવું છે મારે. બીજું કે હવે પછી જે નીતિ નિયમો છે એ પણ ભાઈએ સાંભળાવ્યું, એમાં પણ આપણે જોડાવાનું છે. એમાં પણ સમાજના આગેવાનો વડીલો જોડાશે અને ગામે ગામ આવું સંમેલન થશે. પણ ગામ જે નિર્ણય કરશે એ જ શિરોમાન્ય રહેશે. મારા કહેવાથી સમાજ સુધરશે એવું મને નથી લાગતું. તમારા ઘણાને એવું છે, મેં સાંભળ્યું હતું, હું તમારી આગળ એ રીતનો બેસતો ત્યારે જ કહેતો અમારા ગામના દરેક ક્ષેત્રમાં કે જેટલા અહીંયા બેસે નિયમો બનાવી જાય પ્રથમ શરૂઆત તોડવાની એ જ કરે છે. ઘણાને અનુભવ છે કડવા, પણ એ સમાજનો વિશ્વાસ કેળવવો પડશે, એ સમાજની મનોગ્રંથિ વિચારશ્રેણી બદલવી પડશે. એ મારાથી તમારાથી નહીં, બધાય ભેગા સાથે મળી સમૂહમાં કામ કરશું ત્યારે જોડાશે. ઘણાને અનુભવ થઈ જાય છે, પણ આ સમાજનો વિશ્વાસ કેળવવો પડશે. સમાજનો વિશ્વાસ કેળવવા માટે પ્રથમ તો મારે સમાજનો વિશ્વાસ કેળવવા માટે મારે ગામે ગામ જવું પડશે, મારે નીતિ નિયમમાં રહેવું પડશે, પછી હું બીજાને કહી શકીશ. કારણ કે હું જ નીતિમાં નહીં રહું, હું જે આચરણ નહીં કરું તો બીજાને કઈ રીતનો કહી શકીશ. એથી કરી આપણે એના આ સેમિનારો કરવાના છીએ ગામે ગામ, અને આપણા શિક્ષણનો વેગ વધે, આવનારા સમયમાં પરીક્ષામાં દીકરા દીકરીઓ ભણે, આગળ વધે, કઈ રીતના આગળ વધી શકે, કઈ પરીક્ષાઓ પાસ કરીને એ જઈ શકે, એના માટે પણ આપણે એક ઝુંબેશ ચલાવવાનું છે. અન્ય સમાજો તમે જુઓ ક્યાંથી ક્યાં જઈ રહ્યા છે. આંદોલન કરે તો આપણે એવા આંદોલન કરવું છે, પણ શિક્ષણનું કરવું છે, બીજા ક્ષેત્રનું નથી કરવું. કારણ કે અન્ય જે આપણા પરિબળો છે એને મજબૂત બનાવવા છે. માનસિક રીતે આપણા દીકરા અને દીકરીઓ તૈયાર થાય, શિક્ષણ ક્ષેત્રમાં આગળ વધે, એમને કઈ રીતે ભણી ગણીને ખૂબ આગળ વધે. દીકરા દીકરીઓ જો ભણશે તો મને એવું લાગે છે કે 10 વર્ષ સુધી આ કુરિવાજની આપણને આ પરચીઓ જોવા નહીં મળે. આ જે પેમ્પલેટ ફરે છે, કારણ કે આવનારી પેઢી ભણી ગણીને આવશે, એમને ખબર પડશે કે કઈ રીતનું મારે જીવન જીવવાનું છે, કઈ રીતનું સમાજમાં રહેવાનું છે, કયા સંસ્કારનું ગ્રહણ કરવાનું છે અને કયા સુધી મારે બીજા સંસ્કારનું એનું આપમેળ કરી બીજા સુધી સંસ્કારનું વિચરણ કરવાનું છે. એટલે કહું છું, આપ સૌને હું વિનંતી કરવા આવ્યો છું, એક દીકરા તરીકે, એક સમાજના સંતાન તરીકે કહું છું, પ્રમુખ તરીકે નહીં, પણ કે હવે પછી તમે બધા સાથે રહેજો, સાથ સહકાર આપજો, જેથી કરી આ સમાજને એક નવી દિશા મળે.
સાચો માર્ગ મળે અને આવનારા સમયમાં કંઈક રાણકપુરની અંદર એક નવું સૂચન ઊભું થાય અને એક નવું પ્લેટફોર્મ ઊભું થાય, અને જેથી કરી રાણકપુરનું ગામે ગામ જે આપણે કામ કરવાનું છે એ લોકોને દેખાય, આવનારી પેઢી એનું વર્તન કરે. સંસ્કાર અને શિક્ષણ બંને સાથે થઈ જશે, પણ ક્યારે કે આપણા દીકરીઓ સ્કૂલ સુધી જશે, નિશાળમાં ભણશે, એ જવાબદારી શિક્ષકોની નથી, ઘણી તો આપણા માતા પિતા વાલીઓની પણ છે. આપણે નથી ભણ્યા એવું નથી, આપણા આના પહેલાં પૂર્વજો ઘણા પેઢીઓથી શિક્ષિત હતા, પણ ક્યાંક આપણી નાની મોટી ભૂલોના કારણે આપણો આ સમાજ પછાત રહી ગયો. એને ફરીથી જાગૃત કરવો પડે છે, ફરીથી બેઠો કરવો પડે છે. એનું કારણ એક જ છે કે શિક્ષણનો અભાવ છે. આવનારો સમય ખૂબ સ્પીડમાં હશે. તમને ખબર છે વડીલોને કે પહેલાં જ્યારેથી એક ગામથી બીજા ગામ જવું હોય ત્યારે ગાડું હોય, બળદ ગાડું હોય કે ગમે તે ક્ષેત્રમાં નાના મોટા સાધનોની સગવડ હતી, પણ હવે સમય સાથે આપણે બદલાવવું પડશે. આપણે આપણા સંસ્કાર નથી મૂકવાના, આપણે આપણી જે પદ્ધતિઓ છે, રીતિ નીતિ નિયમો છે એમાં રહેવાનું છે, પણ શિક્ષણને સાથે લઈને ચાલવાનું છે. એના માટે પણ કહું છું. બીજું કે હવે જે ટીમ કહે એ ટીમને પણ વિનંતી કરું છું કે ગામે ગામથી આપણે જે સંમેલનો કરવાના છે એમાં જોડાજો અને આપ ખૂબ આગળ વધો અને કંઈક આ ગામને નવું આપો અને તમારા બધી થકી આ કાંકરેજને આવનારા સમયમાં પણ કંઈક નવું આપવાનું છે, જેથી કરી કાંકરેજની એક ફરી એક મજબૂત આપણા સમાજની પીઠ પર શિક્ષણ થકી મોટું થાય, સમાજ એક બેઠો થાય અને તમે જઈને કહી શકો કે હું કાંકરેજથી રાણકપુરના ગામથી આવું છું, ત્યારે લોકો કહે કે આ ગામના 10 યુવાનો નોકરીએ ચડ્યા છે, ત્યારે આપણે ગૌરવ લેવાનું. બાકી સ્ટેટસ મોબાઈલમાં ચડાવવાથી આપણું સ્ટેટસ ચડાવશે એવું મને નથી લાગતું. મુકેશસિંહ, સ્ટેટસ તો આપણે પોતે ચડાવીએ, પોતે જોઈ રાજી થઈએ, 5 જણા આપણા બીજા જોઈ બળતરાઓ કરાય, સ્ટેટસ ના કહેવાય મારો. કારણ તમારું સ્ટેટસ એવું હોવું જોઈએ કે તમારું સ્ટેટસ ત્યારે જડે કે તમે કંઈક સફળ થાઓ, તમે પોલીસની ભરતીમાં સફળ થાઓ, શિક્ષકમાં સફળ થાઓ, કંઈક અન્ય ક્ષેત્રમાં સફળ થાઓ, ત્યારે તમે નહીં પણ તમારા થકી 1000 યુવાનો તમારું સ્ટેટસ ચડાવે ત્યારે તમે સફળ થશો. આપણે પોતે મોબાઈલમાં સ્ટેટસ ચડાવીએ, સવારે ચડાવીએ અને સાંજે 24 કલાક પર ડિલેટ મારીએ, એ સ્ટેટસ આપણું નથી. સ્ટેટસ તો આપણે બનાવીએ, લોકો ચડાવે તમારું કામ, લોકો તમારું કામ જુએ, લોકો કહે કે આ કામ સારું છે, લોકો કહે છે કે આ શિક્ષણ કરી અને આગળ વધ્યા છે, નોકરી લાગ્યા છે, નવા નવા વ્યવસાયો સાથે જોડાયા છે. ત્યારે ઘણા તમારા અહીંયા ગામમાં યુવાનો નોકરી છે. અને હું તો કહું છું લગભગ કેટલા હશે શૈલેન્દ્રસિંહ? 19 જણા. જો વિચાર કરો, આવડું મોટું આ ગામની અંદર 19 છે. હું તો એવું વિચાર કરું છું કે આવનારો કાર્યક્રમ જ્યારે હું લઈને આવું, મારા 2 વર્ષ પૂરા થાય પહેલાં, અને આ ગામની અંદર 50ની સંખ્યા પૂરી થાય એવો મારો વિશ્વાસ છે. એ મહેનત ગમે તે કરવી પડે, એ પુસ્તકોની કરવી પડે, એમને જે માર્ગદર્શનની કરવી પડે એ આપણે કરશું. હું ખાસ એક જ કહીશ કે શિક્ષણમાં જોડાજો. આ શિક્ષણના ભગીરથ કાર્યમાં આપણે સૌ સહભાગી થઈએ અને એક ફરીથી આપણે જય બોલાવીએ માતાજીની સાક્ષીએ કે કુરિવાજોમાં આપણે બંધાશું, પણ એ આવનારો સમય આપણું સૌનું નક્કી કરશે. પણ તમે એક બધા મને ખાતરી આપો કે આવનારા સમયમાં અમે અમારા દીકરા દીકરીઓને ભણાવશું અને શિક્ષણ ક્ષેત્રે બહુ આગળ વધારશું. એ જ આશા સાથે, અપેક્ષા સાથે મારી વાણીને વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય.